જયમીનભાઈ, આજે કોર્પોરેશનમાં જનરલ બોર્ડની મિટિંગ યોજાઈ હતી, શું કહેશો, કયા કયા કામોને?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજરોજ સામાન્ય સભાની મિટિંગ જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. કુલ 20 દરખાસ્તો હતી. એ 20 દરખાસ્તોની સાથે એક શોક ઠરાવ હતો અને બે અર્જન્ટ દરખાસ્તો હતી. શોક ઠરાવમાં ગત રાત્રિએ જે વડોદરાની અંદર જે બાળકો અને જે ટીચર્સના જે એક દુર્ઘટના બનીને જે મૃત્યુ પામ્યા છે, એને ભારતીય જનતા પાર્ટીના 68 68 સભ્યશ્રીઓએ આજે દુઃખદ વ્યક્ત કરીને 2 મિનિટનું મૌન પાડ્યું હતું જનરલ બોર્ડની અંદર. બે જે અર્જન્ટ દરખાસ્ત હતી, જે અભિનંદન ઠરાવ હતા, એમાં એક અતિ માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રીશ્રી હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત જે સમિટ જે ચાલુ કરી હતી, આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે અને વાઇબ્રન્ટ ગુજરાત સમિટને સફળતાપૂર્વક 23 વર્ષ પૂર્ણ કર્યા, તો એને જનરલ બોર્ડમાં એક વધારવાનો એક દરખાસ્ત હતી. અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાલાવડ રોડ પર આવેલ મલ્ટી લેવલ ફ્લાયઓવર બ્રિજનું 22મી જાન્યુઆરીએ જ્યારે આખો દેશ રામમય હોય અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અયોધ્યાની અંદર ભગવાન રામલલાના જ્યારે પધરામણા થતા હોય ત્યારે આ બ્રિજ કાલાવડ રોડ ઉપરનો જે સૌરાષ્ટ્રનો બેનુમૂન બ્રિજ કહી શકાય એવો બ્રિજનું શ્રી રામ બ્રિજનું નામકરણ પણ આજે 68 68 સભ્યો દ્વારા બહુમતીથી પસાર કરવામાં આવ્યું. દુઃખ એ વાતનું છે કે કોંગ્રેસના સભ્યોએ આ નામકરણ વખતે વોકઆઉટ કર્યું અને કારણ વગરના વિવાદો ઊભા કરતા હતા. જય શ્રી રામના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓએ આજે આ દરખાસ્ત અમે લોકોએ શ્રીરામ બ્રિજની મંજૂર કરી છે.